અમારી જમીન હાર્ડ છે એટલે પાણી પડે ખરું ચોમાસાનું. અમે ગણીએ ખરા કે ભાઈ નેવું ઇંચ પાણી પડ્યું, પણ નેવું ઇંચમાંથી ભૂગર્ભમાં જતું નથી પાણી પૂરેપૂરું. એટલે એના માટે અમારે જળ સંચય મતલબ કરવો જ પડે અને જળ ભરાય તો જ ધીરે ધીરે ઉતરે.
તળાવ, નદી, ચેકડેમ, ટૂંકમાં પાણીને ધરતી ઉપર સંગ્રહ કરી શકે એ બધા જ ધરતીની રક્તવાહિનીઓ. લોહી આપણા શરીરમાં વહેતું રહે છે એટલે આપણે જીવીએ છીએ. તો આ તળાવો પાણીને, જળને સંચય કરી શકે, સાચવી શકે એ તમામ સાધનો જો સાબદા રહે છે તો ધરતી આપણી જીવે છે, નહીં તો એ મૃતપ્રાય અવસ્થાએ પહોંચી જાય છે. એટલે જ રણ છે ને એમાં જીવન ક્યાંક દેખાય છે જ્યાં પાણી થોડું ઘણું છે ત્યાં આગળ, બાકી તો બંજર હોય અને રણ હોય, સખત ગરમી હોય ત્યાં જીવન પણ શક્ય નથી. એટલે પાણી હોય ત્યાં જીવન છે. અમે જળસંચયના કાર્યો ઉત્તર ગુજરાતમાં ઘણા મોટા પ્રમાણમાં કરીએ. બહુ આનંદ એ વાતનો છે કે એક હજાર તળાવ કરવાનો જે લક્ષ્યાંક અમે નક્કી કરેલો અને બે હજાર ચૌદ પંદરથી આ મુહિમને શરૂ કરી, ઝુંબેશને જળસંચયની, તળાવો ઊંડા કરવાની, એની ઉપર અમે મહત્તમ ફોકસ કરીએ અને હવે ધીરે ધીરે આમ રંગ લાવી રહી છે. ત્રણસો ને પંચોતેર તળાવો અમે આ સિઝન પૂરી થશે ત્યાં સુધી અમે પૂરા કરીશું, એટલે લગભગ જૂન દસ સુધીમાં. બહુ જ રાજીપો છે ને આ બધું જ કાર્ય સંસ્થા સાથે સંકળાયેલા અનેક સ્વજનો મદદ કરે છે એટલે આ સંપન્ન થઈ શક્યું છે. આજે સાબરકાંઠાના મેધ ગામમાં આવ્યા છીએ અને મેધ ગામ બહુ અનોખું ગામ છે અને એમના માટે તો તળાવ અને ચેકડેમ, જેમ મેં કીધું એ પ્રમાણે, એમના માટે જીવવાનો બહુ જ મોટો આધાર છે અને એ બંને એકદમ સાબદા હોય, પાણી એમાં ભરાય તો એ લોકો ખેતી કરી શકે. પણ મેધગામ અને એના ખેડૂતો બહુ નોખા છે. સ્વાર્થ વૃત્તિ એમનામાં બહુ ઝાઝી નથી, સ્વાર્થી દરેક વ્યક્તિ હોય પણ એ સમજે છે ધરતીને ક્યાં આરામ આપવાની જરૂર છે. એ પણ આ તળાવ અમને અમારા આદરણીય દિનેશભાઈ અમીન, દિનેશ કાકા અને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન, આદરણીય પ્રતુલભાઈ, આ બંનેની પાર્ટનરશિપમાં અને ગામ આની માટી ઉપાડવાનું કામ કરે તો એ રીતે અમે ગાળી રહ્યા છે. પણ ગામ બહુ ઉત્સાહી અને સરસ છે. પાણીને લઈને એમને કેવી દિક્કત પડી રહી છે અને ખાસ કરીને ધરતીને કેવી રીતે આરામ આપે છે અને શું કામ આરામ આપવાની જરૂર છે એની વાત આપણે એ લોકો પાસેથી પણ સમજીએ. તમે મને જે કીધું પાણીના તળ તમારા કેટલા ફૂટે પહોંચે એ?
અને ખેતીમાં તમારા ત્યાં તમે એક કે બે સિઝન જ લો છો, તેનું કારણ શું એમ?
વાવેતરમાં બેન એવું છે કે પહેલાં અમે વાવેતર કરતા તો પહેલાં એવું હતું કે ઘઉં અને અનાજ અનાજ પકવવાનું, પછી ધીરે ધીરે કપાસનું વાવેતર થયું. એટલે કપાસ એ આઠ મહિનાની ખેતી આવી, પછી દિવેલા આવ્યા તો દિવેલા બાર મહિનાની ખેતી થઈ ગઈ. એટલે પહેલાં ચોમાસું ખેતી કરતા નહીં બહુ અને રવિ પાક લેતા. રવિ પાક પછી ઉનાળાની કોઈ એટલી ખેતી ના કરતા. આવું દિવસે દિવસે વસ્તીનું પ્રમાણ પણ વધ્યું, એટલે દરેકને આવકનો સ્ત્રોત વધારવો પડે, એટલે ત્રણ ત્રણ ચાર ચાર સિઝનનું વાવેતર કરતા ખેડૂતો થઈ ગયા. એના હિસાબે જમીનનું જે લેવલ છે એ ધીરે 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 નીચે ગયું. હવે અમે જોવા જઈએ તો હા, પચાસ પચીસ વર્ષ પહેલાં લગભગ પચાસેક કૂવા જતા ગામમાં, આજે અઢીસોથી ત્રણસો કૂવા થઈ ગયા.
એટલે પાણીનું લેવલ? હમ
એક એક બોરવેલ, દાખલા તરીકે એવા એવા ખેડૂતો છે કે જેને ખુદ એક ખેડૂતે ચાલીસ ચાલીસ બોરવેલ કર્યા છે, એમાં સક્સેસ પોચ બોર બોરવેલ ગયા હોય, પણ એટલું એટલું પાણી માટે જે જહેમત કરવી પડે છે.
હમ ઓહો,
એના માટે એવું કહેવું છે કે તળાવો છે, બીજું એક ચેકડેમનો જે સંગ્રહ કરવાની જે શક્તિ છે.
બરાબર છે.
અમારી જમીન હાર્ડ છે એટલે પાણી પડે ખરું ચોમાસાનું. અમે ગણીએ ખરા કે ભાઈ નેવું ઇંચ પાણી પડ્યું, પણ નેવું ઇંચમાંથી ભૂગર્ભમાં જતું નથી પાણી પૂરેપૂરું. એટલે એના માટે અમારે જળ સંચય મતલબ કરવો જ પડે અને જળ ભરાય તો જ ધીરે ધીરે ઉતરે, અને એ જ થાય તો અમારું પાણીનું લેવલ ટકી રહે.
એટલે આમાં એવું કહેવાય કે આ તળાવ આપણું ગાળ્યું અને પછી તળાવ ભરાશે અને પછી જમીને ધીમે ધીમે પાણી જમીનમાં ઊંડા જશે.
હમ
એટલે આ તળાવની નીચેના લેવલ પર જેટલા કૂવા હશે ખેડૂતોના, અથવા બોર, તો તમારે સો દોઢસો ફૂટથી વધારે કદાચ ઊંડા બોર નહીં થતા હોય.
બોર ખરા, અમુક ચારસો ફૂટે બોર ખરા,
હા, પણ ઉપલા લેવલ પર આ તમારા કૂવા રિચાર્જ થાય, તળાવ જો સરખું.
ઉપલા લેવલે રિચાર્જ થાય અને એ કાયમી માટે અમારું ધીરે ધીરે આ લેવલ વધી જાય બેન. હવે આ તળાવ છે તો એક આ વખતે ખોદવાનું થાય તો પચાસ ટકા ભરાતું હતું, એની જગ્યાએ બીજું પચાસ ટકા ભરાય.
હમ વધારે ભરાય. હમ હમ
એ રીતે પાણીનું જે લેવલ છે કે ભાઈ આટલું ભરાય છે તો એટલું પાણી ડબલ ભરાશે,
બરાબર. એટલે આમાં એવું થાય કે જ્યાં સુધી કૂવા તળાવ ભરાયેલું રહે ત્યાં સુધી તમારા કૂવા પણ સજીવન રહે. એના જેવું પછી પાણીનું લેવલ કયા મહિનાથી કૂવાઓમાં નીચે જવાનું શરૂ થાય?
એ તો છે જ. અમારું પાણીનું લેવલ છે ને બેન, એ લગભગ બારમા મહિના પછી તૂટે.
બરાબર. પણ જો આ તળાવ આપણે અત્યાર ગાળ્યું છે, હવે ખાસું માની લો કે,
બારમાથી બારમાથી બીજા મહિનામાં લેવલ તૂટે કે ઘઉં ઊંબીમાં આવે ઘઉં વાવેતરમાં, એટલે દરેકને એ વખતે રીંગોએ ચાલુ થાય કે ભાઈ આપણે પાણી ખૂટ્યું છે અને પાણી કરવું પડે.
હા, બરાબર છે, બરાબર છે, બરાબર. એટલે બે અઢી મહિનાનો વધારો આમાં આપણને મળે, અને હજી એ આ પ્રકારે આપણા તળાવો જો વધારે ઊંડા થતા જાય તો કદાચ આખી સિઝન પણ આપણને પાણી મળે એવું કહી શકાય.
સિઝન સિઝન અને પ્રકૃતિ વર્ષો પછી જે આપણે પ્રકૃતિ છે કે ઝાડ છે, ઝાડ છે એ પાણીના લેવલ પર ટકેલા છે.
બરાબર,
આજે જે ઝાડ છે, ઝાડને કોઈ આપણે સિંચાઈ કરવાના નથી, પ્રકૃતિના ઝાડ છે એને, એટલે એ ઝાડ છે એ લગભગ પચીસ ત્રીસ ફૂટે પાણી હોય ને તો એ ઝાડ ઉનાળામાં એ મતલબ કે ગ્રીનરી રહે, અને ખરી જરૂર પાનખર છે ઉનાળામાં આવે છે.
બરાબર છે, ટકી શકે. બરાબર,
એટલે પ્રકૃતિ માટે સારું. પ્રકૃતિ જો આમ નામ રહે તો પ્રકૃતિ ખલાસ થઈ જાય.
બરાબર છે.
જો સો ફૂટથી દોઢસો ફૂટ નીચે જાય પાણીનું લેવલ.
આ બહુ બહુ જ મહત્વની વાત છે.
બધા મને હંમેશા એવું કહેતા હોય છે કે બેન તળાવો શું કામ, તમે રિચાર્જ બોરવેલ કરી નાખો ને સીધા છસો ફૂટે પાણી ઉતાર દો, એટલે ત્યાંથી પછી આપણે બોર કર્યો એમાં આપણને પાણી મળે. હું હંમેશા એવું માનું છું કે આપણે સ્વાર્થ જ આમાં આપણો જોઈએ છે, કેમ કે છસો ફૂટે પાણી હું ઉતારું અને મારા બોર છસો ફૂટનો હોય તો મને પાણી મળે. પણ એમણે બહુ અગત્યની વાત કરી કે બોર તો બરાબર છે, પણ તળાવો જો ભરાય છે તો સમગ્ર પ્રકૃતિ ચેતનવંતી અને જીવંત રહે છે, કેમ કે ઉપલા સ્તરમાં પાણી રહેવાનું છે, એટલે ઝાડ જે સીમમાં છે એને કોઈ પાણી આપવા નથી જવાનું, એ પોતાની મેળે આ પાણીને પોતાની રીતે એ લઈ શકશે ને પોતે જીવંત રહેવાના છે. તો આ આ બહુ મજાની વાત છે, મારા ખ્યાલથી દરેકે સમજવા જેવી પણ છે. મેધમાં તળાવો કેટલા તમે કહી શકતા હોય તો તમે કહો, જેને કહેવું હોય.
મેં કુલ તેર તળાવ,
તેર તળાવ, અને બધા જ સરસ ઊંડા કે?
લગભગ પચાસ ટકા તો પૂરેપૂરા ઊંડા છે.
બરાબર છે.
બસ પચાસ ટકા તળાવ.
એટલે કદાચ આ વ્યવસ્થા જે કરી હશે આપણા ઘડિયાઓએ, આપણી જે ગામને ટકવા માટે થઈને, તો આ તેર તળાવો કરવાની કદાચ જરૂર ના પડી હોત એમ. એટલે તમે જે નાનપણમાં પાણી જોયું હશે ને અત્યારે એમાં શું ફેર કેટલો છે એમ કયો.
પહેલાં બેન લગભગ શિયાળામાં પાણી અમારા જે ઓઘા ખરા ને, મતલબ જે નાના મોટા ઓઘા, શિયાળા સુધી ઠેઠ સિંચાઈ સુધી પાણી એમાં રહેતું.
હા, ઓ
એટલે કાંઈ પાણી પીવું હોય, વન્ય પ્રાણીને પીવું હોય કે કોઈ બીને પીવું હોય તો એ લેવલે પીતા. એટલે પહેલાં એવું હતું કે નદીઓથી ના વાંઘાથી પાણી પીવાતું. ધીરે ધીરે મશીનરી આવી એટલે મશીનથી પાણી ખીચતા થયા, એમ લેવલ ઊંડું જતું ગયું. અને પછી ધીરે રહીને લાઇટનું આવ્યું એટલે લાઇટનાથી બોરવેલ થયા, મોટરો ઉતરી, પછી કૂવા ઊંડા થતા ગયા. એટલે જે પચીસ વીસ ફૂટે વરસાદ હુંદીમાં પાણી રહેતું, વીસ ફૂટ પંદર ફૂટમાં પાણી રહેતું, એ પાણી આજે સો ફૂટે જતું રહે છે વરસાદ પડતા પડતા.
બરાબર છે, બરાબર છે,
એટલે એ પાણીનું લેવલ છે એનાથી નીચે ના જવું જોઈએ.
નીચે જ, બરાબર છે,
પાણી એવું છે કે દરેકની સિયારી મિલકત છે. આજે હું નુકસાન કરે મારે શું, દરેક માણસ એવું રાખે કે મારે શું, તો દરેકને સમજવું પડે જે ગામમાં છે એ બધાને, દરેક ગામની વાત કરું છું કે પાણીનું લેવલ આપણા બધાનું હિયારું છે.
બરાબર
અને પાણી, હવા અને મતલબ જે ખોરાક એ આપણી જરૂરિયાત, પ્રથમ જરૂરિયાત છે, એટલે એને સાચવવી એ ખાસ જરૂરી છે.
બરાબર
આપણે એકલા નથી, આ પૃથ્વી પર અનેક જીવ છે, એટલે આપણે દરેક જીવનું પણ વિચારવું પડે, કારણ કે વનસ્પતિ છે તો વનસ્પતિમાં જીવ છે.
બરાબર.
એ રીતે પ્રકૃતિને સાચવી અને જો સાચવવું હોય તો પાણી સિવાય કશું નથી.
પાણીની ખૂબ જ અછત હોવાના કારણે અમારી સંસ્થા ડૉક્ટર કે આર ફાઉન્ડેશન, VSSM અને દિનેશ કાકા અમીન જેમના સહયોગથી આ મેદ ગામની અંદર સરસ મજાનું તળાવ ઊંડું થઈ રહ્યું છે. પાણીના સહયોગ માટે VSSM ખૂબ જ સુંદર કામગીરી કરી રહી છે. અમારી સંસ્થા ડૉક્ટર કે આર ફાઉન્ડેશન આ વિસ્તારની અંદર શૈક્ષણિક કામ કરવા માટે બે હજાર બારથી કાર્યરત છે અને આ અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારની અંદર જોતા એ ખ્યાલ આવે કે પાણીની ખૂબ જ અછત છે, જેના કારણે આ વિસ્તારની અંદર પાણી ઉપર કામ કરી શકાય એના માટે ડૉક્ટર કે આર ફાઉન્ડેશન અને VSSM ઘણા સમયથી કામ કરી રહ્યું છે. આ તળાવ જે મેદની અંદર થઈ રહ્યું છે, જે પથરાળ જમીન છે અને પાણીનો સંગ્રહ થવાથી આજુબાજુના ખેડૂતોને ખૂબ જ લાભ મળી શકે એમ છે. તો આ સંસ્થા ખૂબ જ સુંદર કામગીરી કરી રહી છે. શિક્ષણની સાથે સાથે ગ્રામ વિકાસ થાય એ માટે ડૉક્ટર કેઆર શ્રોફ ફાઉન્ડેશન ખૂબ જ સુંદર કામ કરી રહ્યું છે.
થોડા સમય પહેલાં રિવર્સ બોરવેલ બનાવવાનું કર્યું કોઈકે આવીને, અને એના શું પરિણામ આવે ને ગામના વ્યક્તિઓ પાસેથી આપણે સાંભળીએ શું થયું હતું ને કેટલા તળાવમાં એમણે રિવર્સ બોરવેલ કરેલો.
દસેક વર્ષ પહેલાં જ્યારે તળાવની અંદર રિચાર્જ માટે જે બોરવેલ કરવામાં આવ્યા, એક એક તળાવમાં દસ દસ બોર કર્યા હતા, એ અમારા ગામથી ઊંચાણવાળા ભાગમાં ત્રણ તળાવની અંદર એ પ્રોજેક્ટ લાવ્યા અને એ લોકો કર્યું. એના એના અડીને જે ખેતરોમાં શિયાળાના ટાઈમમાં જે તળાવનું લેવલ દસ દસ પંદર પંદર ફૂટે રહેતું હતું, એ જ્યારે બોરવેલ કરવામાં આવ્યા એના પછી જે પાણી હતું પાણી ડાઉન થઈ ગયું, એટલે એ લોકોનું પાણીનું જે સ્તર હતું એ જે દસ વીસ ફૂટે હતું એ સીધું એંસી નેવું સો સો ફૂટે પાણી પહોંચી ગયું.
એટલે એમના કૂવામાં પાણી રહ્યું જ નહીં એવું થઈ ગયું એમ.
હા, પાણી ડાઉન ગયું, કારણ કે હવે બોરવેલ જે કર્યા હતા ને એ દોઢસો દોઢસો બસો બસો ફૂટ કર્યા હતા, અને જે તળાવ વરસાદ પછી ચાર ચાર પાંચ પાંચ મહિના સુધી ભરેલું રહેતું હતું એ સીધું વરસાદ ગયા પછી મહિનામાં ડાઉન થઈ ગયું, એટલે તળાવ ખાલી થઈ ગયા.
બરાબર, ખતમ થઈ ગયું. બરાબર છે.
એટલે એનું અવળું અવળું રિએક્શન આવ્યું.
રિએક્શન
એટલે પછી જ્યારે બી તળાવનું કામ ચાલતું હતું તો એ બોરના જે પાઇપ હતા એ કાઢી અને પથ્થરના અંતિમ ભરીને પછી અમે એને પૂરી દીધા.
પૂરું કરવું પડ્યું. આ આખું થવા પાછળનું મુખ્ય કારણ અહીં તળાવ આ સ્તર પર છે, આ સમજાવવાની તળાવ અહીંયા છે. અહીં જેટલા પણ ખેડૂતોએ એમના બોરવેલ કરે, બોરવેલ કરતા કૂવા, અહીં સાબરકાંઠામાં બોરવેલના પ્રમાણ કરતાં, અને બોરવેલ હોય તો લગભગ સો દોઢસો ફૂટ જૂજ સંખ્યામાં ત્રણસો ચારસો ફૂટે જતા હોય, પણ બાકી કૂવા મહત્તમ અને સો દોઢસો ફૂટના બોરવેલ. એટલે તળાવ અહીંયા હોય તો અહીં જે ખેડૂતો ખેતી કરે છે એ બધાના તળાવ જેમ જેમ ખાલી થતું જાય એટલે નીચે પાણી પર્કોલેટ થાય એમ આ બધા ખેડૂતોના કૂવા જે છે તે જમી અને ભરેલા રહે. હવે આ તળાવમાં બોરવેલ કર્યો એટલે અહીં ધારો કે ખેડૂતના કૂવા છે જે આટલે સુધી છે, તળાવ અહીંયા છે, અહીં બોર કર્યો રિવર્સ એમ, અને એ પાણી સીધું અહીંયા લઈ ગયા. એટલે એના કારણે અહીં જે ખેડૂતોના કૂવા આટલા સ્તર સુધી હતા એનો કોઈ જ બેનિફિટ ના થયો, અને છેક ચારસો ફૂટે પાણી ક્યાંક તો ક્યાંક રસ્તો મળે છે ને ક્યાંક ગયું, પણ એનો ફાયદો અહીંના ખેડૂતને ન મળ્યો. એટલે ફરીવાર કહું તો જળસંચયનું કાર્ય વૈજ્ઞાનિક ઢબે અને સૌથી અગત્યનું ત્યાંની ભૂમિ, ત્યાંની તાસીર એને સમજીને કરવું સૌથી અગત્યનું છે. નહીં તો ઘણી વખતે જેમ અહીંયા ઉલટું રિએક્શન આવ્યું એ પ્રકારની પરિસ્થિતિ પણ થઈ શકે છે. સેમ વસ્તુ જ્યાં જમીનમાં ખારાશ છે, દાખલા તરીકે પાટણ બનાસકાંઠાનો વિસ્તાર પણ એવો કે જ્યાં જમીનમાં આઠ દસ પંદર ફૂટે ખારાશ આવી જાય છે, તો ત્યાં તમારે કોઈ દિવસ તળાવ આઠથી દસ ફૂટ સુધીના ખોદાય જ નહીં. ત્યાં ત્રણ સાડા ત્રણ ફૂટ સુધીના ખોદીને તળાવને પહોળા કરાય જેટલા થઈ શકે એટલા. તો એના કારણે મીઠા પાણીનું ને ખારા પાણીનું તળ એક ભેજ સાથે જળવાયેલું રહે, નહીં તો તળ તૂટી જાય તો બહુ જ મોટી તકલીફ થાય.
સમગ્ર પ્રકૃતિની ચિંતા કરનાર માણસો આ જગતમાં કેટલા? આ એક સવાલ આપણી જાતને પણ આપણે પૂછવાની જરૂર છે. સામાન્ય રીતે માણસ એટલે આ દુનિયાનું સૌથી સ્વાર્થી પ્રાણી. મારું શું અને મને શું મળવાનું છે એનાથી વધારાનો વિચાર એ બહુ ઝાઝો કરે નહીં. આવામાં મેધ અને મેધના જાગૃત સરપંચ અને જાગૃત નાગરિકો બહુ સુંદર રીતે પ્રકૃતિના જતન માટે પણ જળસંચયના કાર્યો કરવાનું માટે કટિબદ્ધ છે, એ જોઈને બહુ જ રાજીપો થાય. અમારા કાર્યકર તોહિદભાઈ સાબરકાંઠામાં એમનું બહુ જ મન હતું, સાબરકાંઠા મહેસાણા બંને જિલ્લાઓમાં, પાટણ અને બનાસકાંઠામાં જળસંચયના કાર્યો થાય એ જોઈને કે અહીંયા પણ ખૂબ કામ થાય, તો હવે કેવો આનંદ થઈ રહ્યો છે એ પણ. અને આ તળાવોને લઈને હવે તમારી પોતાની પણ એક સમજણ ડેવલપ થઈ છે, તો એની શું જરૂરિયાતોને એની વિશે વાત કરો.
બિલકુલ. આમ તો પહેલાં અમે આપણે કામ એવું કર બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં પાણીના કામો કરતા, પણ એ જોઈને પછી પાણીવાળા અછત, જે અછતવાળા વિસ્તારો છે, જેમાં સાબરકાંઠા છે, મહેસાણા છે, ત્યાં ફરવાનું થયું એટલે ત્યાં પણ ડિમાન્ડો હતી કે અહીંયા પણ તળાવો કે ઊંડા કરવાની જરૂર છે. એટલે આમ તો જોવા જઈએ તો પૃથ્વી પર પીવાલાયક પાણી બહુ ઓછા પ્રમાણમાં છે અને જે કેચ કરવાનું છે એ બધા ફ્લેટ છે એકદમ તળાવોને બધું, અને એ સાબદા નહીં કરીએ ને તો હજી પરિસ્થિતિ બહુ ખરાબ આવવાની છે. એટલે એ જોઈને પછી મને સાબરકાંઠામાં હું સતત આપને માર્ગદર્શનથી કહેતો કે બેન અહીંયા પણ કરો, અને એનો રાજીપો છે કે સાબરકાંઠામાં આપણે કામ શરૂ કર્યું છે અને ખૂબ બધા કામો થયા છે. અત્યાર સુધી આપણે લગભગ છત્રીસ તળાવો ઊંડા કર્યા છે અને હજી પણ મને એવું છે કે હા, ચેકડેમ પણ ડિસિલ્ટિંગ કરી રહ્યા છે, રિપેરિંગ પણ કરી રહ્યા છીએ, અને મને એવું છે કે હજી પણ આપણે એક હજાર તળાવો આવતા વર્ષોમાં કરીએ ને એવી એક આશા છે.
ચેકડેમ પણ આપણે કરી રહ્યા છે.
અને મેદ આપણે જે ગામમાં મેં સંપર્ક કર્યો હતો અને ખૂબ ઉત્સાહિત સરપંચ છે, અને એમણે કીધું કે સાહેબ અમારે તેર તળાવો છે અને પરિસ્થિતિ એવી છે કે અહીંયા પચીસ ફૂટે કે અમે પાણી જોયેલું હતું, પણ સમય જો જતાં જતાં અત્યારે એંસી ફૂટે ગયું છે અને અહીંયા ચાલીસ ફૂટે તો બ્લેક સ્ટોન લાગી જાય છે અને પછી પાણીની કોઈ શક્યતા રહેતી નથી. એટલે એમને તળાવો ઊંડા થાય એ જ એના જીવાદોરી છે.
બહુ સરસ. આવા તળાવો ઊંડા કરવાનું કાર્ય કરીએ છીએ VSSM થકી. સમયસર સરકારને ખાસ વિનંતી કે સુજલામ સુફલામ અભિયાન એ જો ડિસેમ્બરથી શરૂ થાય ઉત્તર ગુજરાતના, કેમ કે આ બધા અછતવાળા વિસ્તારો છે, કંઈ અહીંયા ખૂબ પાણી હોય અને તળાવો બારે મહિના ભરેલા રહે એવું નથી થતું, તો જ્યાં તળાવો સાવ ગામની ભાષામાં કહીએ તો નેડા થઈ ગયા છે, એટલે છીછરા થઈ ગયા છે, એ તળાવો ઊંડા કરવાનું કાર્ય ડિસેમ્બરથી જો શરૂ થાય તો આપણે ઈચ્છિત કામો કરી શકીએ, દોડવું ન પડે છેક વરસાદ આવે ત્યાં સુધી.
સૌ જાગીએ, દરેક ગામ જાગે અને આપણે સૌ આપણા ગામમાં ગામના જેટલા પણ જળ સંચયના માધ્યમો છે, તળાવ, કૂવા, ચેકડેમ, જેટલું પણ રિચાર્જ કરવા માટેના માધ્યમો છે, બધાને સાબદા કરીએ. અને મેઘરાજા હવે મહેર થવાની છે, તો એના માટે આમ પેલી લાલ જાજમ પાથરીને એમને કહીએ કે હવે તમે આવો, અમે તમારી પધરામણી અમારા જલમંદિરોમાં કરાવવા માટે તૈયાર છીએ. આવી રીતે મેઘની જેમ સૌ તૈયાર થાય એવું ઈચ્છીએ. દિનેશ કાકા, આદરણીય પ્રતુલભાઈ, તમારો ઘણો આભાર, તમે આ જલમંદિરના જીર્ણોદ્ધાર માટે સક્રિય સહયોગ કરી રહ્યા છે એ માટે. Thank you.